નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સલ્ફોસનું પાઉચ ભેળવી દઈ સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. સુરતમાં એકસો અઢાર રત્ન કલાકારોને ઝેરી દવાની અસરની ઘટના સામે આવી છે. કાપોદ્રા વિસ્તારના મિલેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલા અનભ જેમ્સ નામના કારખાનામાં ઘટના બની છે. કારખાનામાં એકસો વીસ જેટલા રત્ન કલાકાર કામ કરતા હતા. એકસો અઢાર રત્ન કલાકારને પાણી પીધા બાદ ઝેરની અસર થતા સારવાર માટે બે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાંથી બે દર્દી આઈસીયુમાં સારવાર હેઠળ છે, જ્યારે અન્ય એકસો સોળ દર્દીનું હાલત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં અસામાજિક તત્વોએ સલ્ફોસ નામની દવાની પડીકી નાખી હોવાનું જાણવા મળતા આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અનભ જેમ્સમાં કામ કરતા અને હોસ્પિટલમાં દાખલ નટવરભાઈએ જણાવ્યું હતું કે અમે અનભ જેમ્સમાં કામ કરીએ છીએ. સવારે મેં પાણી પીધું તે સમયે વાસ આવતી હતી. તે દરમિયાન શેઠને જાણ કરી હતી અને શેઠે જોયું તો તેમાં દવા હતી. અમુક કારીગરોનું માથું દુખવું અને ચક્કર આવતા હતા એટલે તાત્કાલિક એડમિટ કર્યા. એકસો વીસ જેટલા લોકો છે, અત્યારે બધાને સારું છે. આવું કોણે કર્યું એ અમને ખબર નથી તેમ દર્દીએ જણાવ્યું છે. હોસ્પિટલમાં દાખલ કિશન જાદવે જણાવ્યું હતું, હું અનભ જેમ્સમાં કામ કરું છું. સવારે આઠ વાગે કામે ગયો હતો. રૂટીન પ્રમાણે હીરા લીધા અને હીરા ઘસતો હતો. પાણી પીધું. સાડા નવ વાગે આસપાસ જાણ થઈ કે પાણીમાં દવા મેળવી છે. બધાને ખબર પડી એટલે સારવાર માટે આવ્યા છે. અમુકને માથું દુખતું હતું અને પેટમાં દુખાવો થતો હતો, કેટલાકને ચક્કર આવતા હતા. તો અનભ જેમ્સના માલિક જીવરાજભાઈએ જણાવ્યું હતું કે પીવાના પાણીમાં કોઈ ઝેરી દવા નાખી દીધી હતી. પછી કિરણ હોસ્પિટલમાં બધાને લઈને આવ્યા હતા. સવારે દસ વાગે પહેલા આ ઘટના બની હતી, જેમાં એકસો ચાર કારીગરો અહીં લાવ્યા છે. કુલ એકસો અઢાર કારીગરોને અસર થઈ હતી. પોલીસ તપાસ બાદ કૃત્ય કોણે કર્યું છે તે ખબર પડશે. તો એકસો અઢાર રત્ન કલાકારને સલ્ફોસની અસર થઈ હતી, જેમાંથી એકસો ચાર રત્ન કલાકારોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે, જ્યારે હજુ ચાર આઈસીયુમાં અને બાર ઓબ્ઝર્વેશન હેઠળ છે. પોલીસે રત્ન કલાકારોની સામૂહિક હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલ મળતી માહિતી પ્રમાણે એકસો અઢારમાંથી હવે ચાર આઈસીયુ સહિત સોળ રત્ન કલાકાર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. કિરણ હોસ્પિટલમાંથી એકસો ચારમાંથી નેવું રત્ન કલાકારોને રજા આપવામાં આવી છે, જ્યારે ડાયમંડ હોસ્પિટલમાંથી ચૌદમાંથી બારને રજા આપવામાં આવી છે. કિરણ હોસ્પિટલમાં બે અને ડાયમંડ હોસ્પિટલમાં બે રત્ન કલાકાર આઈસીયુમાં છે. પોલીસ હાલ આ મામલે તપાસ અર્થે અનભ જેમ્સ પહોંચી છે અને રત્ન કલાકારોના લિસ્ટ સહિતની તપાસ હાથ ધરી છે. તેમજ પોલીસની તપાસમાં જાણવા મળ્યું કે કારખાનામાં પ્રવેશતા સમયે એક ગ્રીલ છે જે લોક હોય છે, ત્યારબાદ બે દરવાજાથી અંદર પ્રવેશ કરી શકાય છે.
ત્યાંથી વધુ એક દરવાજાને કારખાનાની અંદર જઈ શકાય છે. આલોક કુમાર ડીસીપીએ જણાવ્યું હતું કે શંકાસ્પદ જણાયેલા ચારથી પાંચ જેટલા કારીગરોની કાપોદ્રા પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવે છે. આ સાથે જ ટીમો બનાવીને વધુ તપાસ ચાલી રહી છે. અનબ જેમ્સના કારીગરોના લિસ્ટ પ્રમાણે પણ તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ અનબ જેમ્સની અંદર આવેલા ડીલર અને સબ ડીલરની પણ તપાસ કરવામાં આવી રહી છે, જેના માટે ટીમ બનાવવામાં આવી છે. અત્યાર સુધીની પૂછપરછ હજી કંઈ નક્કર વાત સામે આવી નથી. અત્યાર સુધીમાં પચાસ જેટલા નિવેદન પણ લેવામાં આવ્યા છે.
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में मिलेनियम कॉम्प्लेक्स में अनब जेम्स नाम की जो कंपनी है, उसमें सुबह कुछ लोगों ने कंप्लेन किया पुलिस स्टेशन में कि ऐसा ऐसा घाट घटना हुई जिसमें एक पानी के टंकी में किसी असामाजिक तत्वों ने सेल्फोस, जो पॉइजनस सब्सटेंस होता है, उसका पैकेट फाड़ के डाल दिया था। लकीली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं, बाहर की प्लास्टिक की पड़ी की होती है और अंदर में उसके एक और पैकेट होता है, तो अंदर का पैकेट फटा नहीं था। और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा, किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल। और अभी तक किसी की जान माल की हानि नहीं है, और लेकिन ये काफ़ी सीरियस घटना है और इस पर हम तपास कर रहे हैं। फॉरेंसिक्स की टीम भी हमने बुलाई है, अभी सी सी टी वी फुटेज हम देख रहे हैं और जो भी जिसने भी किया हो उसके खिलाफ हम गुना दाखिल करके कड़क कार्रवाई करेंगे।
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.